Devesh Patel છે અને હું બોરિયાવીનો ખેડૂત છું. હું વર્ષોથી ઓર્ગેનિક ફાર્મિંગ કરી રહ્યો છું. આજે 18/5/2025 બાયોડાયનામિકલી root day છે અને આજે હું મારા ખેતરમાં સફેદ અને પીળી હળદરનું મિક્સ વાવેતર કરી રહ્યો છું. root day શું છે હું તમને આગળ જણાવું છું, પણ મિત્રો, હું તમને વાત કરું કે હળદર એ મે મહિનામાં આઈડિયલી વાવેતરનો એનો ઓરિજિનલ સમય છે. આમ તો જૂન પણ વાવી શકાય, પણ મેનો આઈડિયલ સમય છે. તમે જોઈ રહ્યા છો કે હું એક સેમી મેન્યુઅલી વાવેતર કરી રહ્યો છું, જ્યાં સફેદ અને પીળી હળદરનું મિક્સ કરીને વાવેતર કરી રહ્યો છું. સફેદમાં આંબા મોર છે અને પીળીમાં પ્રગતિ વેરાયટીનું વાવેતર કરેલું છે. ત્યારબાદ એક બોરિયાવી વેરાયટીને જે મેં અલગથી આઈડેન્ટિફાઈ કરેલી છે, એનું પણ વાવેતર થશે. મિત્રો, જમીન છે ને ગોરાડું, બેરંગી, દળિયું, કોઈપણ સારી કસવાળી જમીનમાં હળદરના ઉતારા સારા રહેતા હોય છે. જનરલી ઘણા ખેડૂતો પૂછતા હોય છે કે કેમિકલ પ્રેક્ટિસની અંદર કે કેમિકલ ફ્રી પ્રેક્ટિસની અંદર કઈ કઈ રીતે ખાતર મેનેજમેન્ટ કરી શકાય. મારું જે ઓર્ગેનિક ફાર્મિંગ છે, તો ઓર્ગેનિક ફાર્મિંગની અંદર હું પાયાની અંદર સારું ઘનજીવામૃત, સારું કમ્પોસ્ટેડ એફવાયએમ અને મારું કમ્પોસ્ટનો ઉપયોગ હું આની અંદર કરતો હોઉં છું. અને પાયામાં એ નાખીને તરત હું ઓરવણ ગારવણ કરી દઉં છું, એક લાઇટ ઇરિગેશન્સ. અને ત્યારબાદ તમે આ જોઈ રહ્યા છો કે હું પૂર્વ પશ્ચિમનું વાવેતર કરી રહ્યો છું, તો મેં ઉત્તર દક્ષિણની આડી ખેડ કરેલી છે. આ આડી ખેડ કરવાનું કારણ એ છે કે જો હું પ્લાન્ટરથી મારા પ્લાન્ટેશન કરું તો માટી બધી ખેંચાઈ ના જાય, એના કારણથી હું આડી ખેડ કરું છું. અને ત્યારબાદ ઊંડી ખેડ પછી, રોટરી માર્યા પછી હું રેસ બેડ બનાવું છું. અને એનું કારણ એ જ છે કે જે તમે આ સારા જે હેલ્ધી બેડ જોઈ રહ્યા છો, જે 30થી 32 ઇંચના વાવેતર થઈ રહ્યા છે અને બે બેડ વચ્ચે એક 1.5 ફૂટનું અંતર છે. 30થી 32 ઇંચના પાટલા ઉપર 6 ઇંચ ઊંડી હળદર વાવેતર કરીએ છીએ મશીનથી અને 9-9 ઇંચ એટલે વહેતે વહેતે હળદરનું ઝિગઝેગ પદ્ધતિથી આમાં વાવેતર થઈ રહ્યું છે. જનરલી ગુઠે 20 કિલોથી 22 કિલો બિયારણ જતું હોય છે, તો 24 ગુંઠામાં 24 મણના બિયારણનું એક ઇનપુટનો દર અંદાજિત રહેતો હોય છે. ત્યારબાદ તમે જોઈ રહ્યા છો કે મેં છે ને હળદરની અંદર ઘણા બધા લેગ્યુમ્સનો હું મિશ્ર પાક એક સાથે કરતો હોઉં છું. તો તમે આ જોઈ રહ્યા છો કે મેં મગનું આયોજન આની અંદર કરેલું છે. તમે શણ વાવી શકો છો, તમે મઠિયા વાવેતર કરી શકો છો, તમે મગનું વાવેતર કરી શકો છો. તો જનરલી વીઘે 15થી 18 કિલો હું આ ગ્રીન લેગ્યુમ્સ એટલે લીલા પડવાશનો ઉપયોગ હું આની અંદર કરતો હોઉં છું. તો જનરલી પહેલાં ફૂંકી દઈએ અને પછી અમે પ્લાન્ટેશન કરીએ, અથવા તો પ્લાન્ટેશન કર્યા પછી પણ ચાસમાં દરોડી શકાય છે. આ કરવાનું કારણ એ છે કે હળદરને જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે 32, 35, 38, 42 દિવસ સુધીના જર્મિનેશન હોય છે. ત્યાં સુધી હળદરનો ગ્રોથ અંદર એના મૂળિયાનો અને એની ફૂટોનો વિકાસ થતો હોય છે, એટલે ત્યાં સુધી આ જે લીલો પડવાશ છે એ ઘણો ઉગી જતો હોય છે અને એ એની મા બાપની જેમ એનો છાંયો પ્રદાન કરે છે. જનરલી ઇરિગેશન્સનો જે સમય છે ડ્રીપમાં એ તો રોજ તમે અડધો કલાક આપતા હો છો, પણ ફ્લડ ઇરિગેશન જો 8થી 10 દિવસે તમે આપી રહ્યા છો તો લીલા પડવાશના લીધે એકાદ દિવસનું તમને મેનેજમેન્ટ મળે છે. ત્યારબાદ તમને ભેજ જે છે ને એ પકડાવાથી અળસિયાની પણ સારી એક્ટિવિટી દિવસ અને રાત થતી હોય છે અને લગભગ લગભગ 80% નિંદામણ ઓછું થઈ જતું હોય છે. તમે જુઓ છો, મારા જે ટ્રેક્ટર ડ્રાઈવર છે એ ઓટો પાયલોટ પર ટ્રેક્ટર મૂકેલું છે અને એ પાછળ વાવેતર પ્રોપર થાય છે કે નહીં, રેસ બેડનું ભેજથી એ બેડ બની રહ્યા છે કે નહીં એ જોઈ રહ્યા છે અને પાછળ માણસો પણ કામ કરી રહ્યા છે. પેરેલલી કામના ફોન છે તો કામનો ફોન પણ એ વાત કરી શકે છે. જનરલી નહીં તો બીજા મારા મેસી ટ્રેક્ટર પર આ વસ્તુનામાં ફોકસ નથી કરી શકતા, પણ અહીં આગળ કામના ફોન રિસીવ કરી લેવા, અવાજથી ડિસ્ટ્રેક્ટ ના થવું અને વાવેતરમાં રેસ બેડમાં પ્રોપર વાવેતર થાય છે કે નહીં, તો આ આવા ટેકનોલોજીથી ઓટો પાયલટથી થોડા પર્સનલ કામ પણ થઈ જતા હોય છે. હું હળદરના વાવેતર પછી લગભગ ડ્રીપ ઇરિગેશનમાં પ્લાન્ટેશન કરી દઈશ અને ડ્રીપ પથરાયા પછી લગભગ લગભગ 3-4 દિવસની અંદર ડ્રીપ આપવાની હોય છે. રેસ બેડ પૂરેપૂરા પલળી જવા જોઈએ, કારણ કે જમીન ઉપરથી તપેલી હશે તો એના લીધે બિયારણ બફાઈ ના જાય, એટલા માટે ફ્લડ ઇરિગેશન કાં તો ડ્રીપ ઇરિગેશન આખો 7 કલાક, 8 કલાક, 10 કલાક જે કંઈ આપણી પાણીની વ્યવસ્થા છે એ રીતે બેડ આખી ભદભદી જાય, રેસ બેડથી બધું પૂરું થઈ જાય, એ રીતના કેલ્ક્યુલેશનથી તમારે આખું આ વાવેતર જોવું પડશે. તમે આ જોઈ રહ્યા છો કે ટ્રેક્ટરની એની સ્પીડથી એ વાવેતરથી અહીં આવી રહ્યું છે.
ચાલો.
ચાલુ કરેલું, વિડીયો ચાલુ.
આ જે વાવેતર થઈ રહ્યું છે એ સફેદ અને પીળી હળદરનું ભેગું મારા ખાસ સ્ટાફ ચીજુભાઈ સાથે હું કરી રહ્યો છું. હું નાનો હતો ને તારના ચીજુભાઈ મારા જોડે કામ કરે છે. હું જે એક એક સીડ સફેદ અને પીળીનું જે મિક્સ વાવી રહ્યો છું, તો એ 30-32 ઇંચના પાટલે આ બિયારણ પડી રહ્યું છે. બાયોડાયનામિકલી રૂટ ડેની મેં જે વાત કરી તમને, એ આજે ચંદ્રની જે દશા છે એ ચંદ્રની દશા પૃથ્વીના એવા એક પ્રભાવિત જેટલા પણ પ્લાન્ટ છે કે જેમાં કંદમૂળ સાથે કનેક્ટ છે, આદુ, હળદર, સુરણ, રતાળુ, ડુંગળી, ગાજર, સક્કરિયા, બટાકા, આ એવા પાક છે કે જે મૂળથી જોડેલા છે અને એ મૂળ માટે આ બાયોડાયનામિકલી આજે એક પ્રભાવિત ડે છે કે જે સીધા રૂટ સાથે જોડેલા પાકોને વાવવા, માટી ચડાવવી, હાર્વેસ્ટ કરવું, ખેડ કરવી, વાવેતર કરવું માટેના દિવસોમાં બાયોડાયનામિકલી રૂટ ડે ગણાતો હોય છે. મેં તમને જે આજે બાયોડાયનામિકના રૂટ ડેની જે વાત કરી, તો ચંદ્રની ખાસ એક પ્રકૃતિ હોય છે આ દિવસોની અંદર, આ નક્ષત્રોની અંદર, કે જ્યાં આગળ આદુ, હળદર, સુરણ, રતાળુ, બટાકા, ગાજર, શક્કરિયા કે જે કંદમૂળ છે એ કંદમૂળનું સાથે એનો સીધો પ્રભાવ હોય છે. એટલે આજે માટી ચડાવવી, વાવેતર કરવું, ખોદકામ કરવું, જમીન સાથેની કોઈપણ પ્રક્રિયા કરવા માટેનો રૂટ ડે કહેવામાં આવતો હોય છે અને એના લ્યુનર કેલેન્ડર હોય છે અને કેલેન્ડર આધારિત flower day, root day, leaf day અને ફ્રૂટ ડે હોય છે અને એ પ્રકારની વાવેતર કરવાનું થતું હોય છે. તો બેઝિકલી આ જે પ્લાન્ટેશન છે એના રૂટ ડેનો મને હળદરનો વર્ષોનો અનુભવ છે. આમે દરેક કંદમૂળનો જે અનુભવ છે એના આધારે હું વાવેતર માટે રૂટ ડેનું ખાસ ધ્યાન રાખતો હોઉં છું અને એનું ઉત્પાદનને લઈને, એની ગુણવત્તાને લઈને, એની સાઇઝને લઈને મને એક બીજો પણ ઘણો મોટો ફરક મળેલો છે. એ સિવાય સતત બીજા જે કંઈ પણ તમે ઓર્ગેનિક ફાર્મિંગ કાં તો કંદમૂળના ફાર્મિંગને લઈને કંઈ પણ તમારા માટે ક્વેરી, ક્વેશ્ચન હોય તો મને સંપર્ક કરી શકો છો અને જે કંઈ મારા અનુભવમાં હશે હું તમને વહેંચીશ. ધન્યવાદ.